એકચ્યુઅલી નદીથી છે ને માણસ ડિસ્કનેક્ટ થઈ ગયો. પહેલાં માણસ નદીથી કનેક્ટ હતા, ત્યારે ઘરમાં પાણી નહોતું આવતું. લોકો નદીએ જાય, નાય, પાણી ભરે, પાણી પીવાનું લે, પૂજા બી એનાથી કરે. પણ સમય જતાં તમારા ઘરે નળ આવી ગયો તો પછી લોકો નદી ભૂલી ગયા, નદી ભૂલી ગયા, ડ્રેનેજ અંદર ડાયવર્ટ થઈ ગઈ, પબ્લિકને એવું બધું ટેકનોલોજી વધી તો બધાએ રિવર પોલ્યુટેડ કરી નાખી. હવે આ પોલ્યુટેડ કરવાથી માણસ નદીથી ડિસ્કનેક્ટ થઈ ગયો. પરિણામે હવે હેરિટેજ ઘાટ જે બનાવેલા 200 વર્ષ પહેલાં, એ ઘાટ બી હવે કંઈ કામના નહીં રહ્યા, કારણ કે માણસ અહીં ખાલી બેસવા જ જાય છે. હવે નદી જોડે એ વચ્ચેનો એ સેતુ તૂટી ગયો છે, એ ફરી આપણે જોડવાનો. એટલે આપણે થોડું સિરિયસ થવું જોઈએ. અને આ એક વોટર બોડી નથી, એક જીવિત વ્યક્તિ છે, એક બીમારમાં છે વિશ્વામિત્રી, અને આપણે એની ખબર અંતર કાઢવા છાસવારે આવવું જોઈએ. એના માટે ઘાટ તો છે જ, એ જ તૂટેલો સંબંધ આપણે ફરી જોડવો જોઈએ માણસે.